નમસ્કાર મિત્રો, બ્રેકિંગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં શિક્ષણ વિભાગ અને જન્મ મરણ નોંધણી વિભાગ દ્વારા નામકરણના નિયમોમાં મહત્વપૂર્ણ ફેરફારોની જાહેરાત કરવામાં આવી છે, જેની સીધી અસર શાળા પ્રવેશ, LC અને આધાર કાર્ડ પર પડશે. તો ચાલો જોઈએ આ મહત્વપૂર્ણ સમાચાર. મિત્રો, ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા એક મહત્વપૂર્ણ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. જૂન 2025ના શૈક્ષણિક સત્રથી રાજ્યની તમામ સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં વિદ્યાર્થીઓના પ્રવેશ અને શાળા છોડ્યાના પ્રમાણપત્ર એટલે કે LCમાં નામ નોંધણી અંગે નવા નિયમો લાગુ પડશે. મિત્રો, આ પરિપત્ર છે જેમાં સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. ચાલો આપણે જોઈએ આગળ. હવેથી LC અને શાળાના જનરલ રજિસ્ટરમાં બાળકનું આખું નામ, નામના અંતે અટકનો ઉલ્લેખ કરીને લખવામાં આવશે. આ ઉપરાંત અપાર ID, આધાર કાર્ડ અને LC જેવા તમામ દસ્તાવેજોમાં નામની એકરૂપતા જાળવવાનું ફરજિયાત બનશે. આટલું જ નહીં, ગુજરાત સરકારના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા જન્મ અને મરણ નોંધણી એકમો પર એકસૂત્રતા જાળવવા માટે એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. આ પરિપત્ર મુજબ જન્મ અને મરણ પ્રમાણપત્રોમાં સૌ પ્રથમ નામ, પછી મિડલ નેમ એટલે કે માતા, પિતા અથવા તો પતિનું નામ અને છેલ્લે અટક લખવાની સૂચના આપવામાં આવી છે. આ નિયમ શા માટે બદલવામાં આવ્યો? પહેલા કોઈ સ્પષ્ટ ગાઈડલાઈન ન હોવાથી લોકો જન્મ મરણના દાખલા અને આધાર કાર્ડમાં પોતાની મરજી મુજબ નામ લખાવતા હતા, જેના કારણે સરકારને ID update કરવામાં અને લિંક જનરેટ કરવામાં સમસ્યાઓ થતી હતી. આ સમસ્યાને દૂર કરવા માટે હવેથી એક યુનિફોર્મ કોડ લાગુ પડશે. તો શું તમારે તમારા આધાર કાર્ડમાં નામ બદલવું પડશે? હાલમાં જૂની સિસ્ટમવાળા આધાર કાર્ડ ધરાવતા લોકોને કોઈ તાત્કાલિક સુધારો કરવાની જરૂર નથી. જો કે જ્યારે આધાર કાર્ડમાં ફેરફાર કરવાનો થાય ત્યારે આ નવી સિસ્ટમનું પાલન કરવા પડશે અને નવા આધાર કાર્ડમાં પણ આ પેટર્ન માન્ય રહેશે. મિત્રો, જન્મ મરણના કોમ્પ્યુટરાઇઝ પ્રમાણપત્ર માટે ઈ ઓળખ ગુજરાત સિવિલ રજિસ્ટ્રેશન સિસ્ટમ તૈયાર કરવામાં આવી છે, જેનું URL crs.guj.nic.in છે. યાદ રાખો કે બાળકના જન્મના 21 દિવસ પછી જન્મનું પ્રમાણપત્ર કઢાવી લેવું ફરજિયાત છે.
તો મિત્રો, આ હતા બ્રેકિંગ ન્યૂઝ. ગુજરાતમાં શાળા પ્રવેશ, LC અને જન્મ પ્રમાણ મરણ પ્રમાણપત્ર માટે નવા નિયમો લાગુ પડશે. આના માટે એક સુસંગત અને યુનિફોર્મ સિસ્ટમ લાગુ પડશે, જેમાં નામના અંતે અટક લખવાનો નિયમ ફરજિયાત બનશે અને તમામ દસ્તાવેજોમાં નામની એકરૂપતા જાળવવી પડશે. તો મિત્રો, આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો જરૂરથી my students એજ્યુકેશનને તમે સબસ્ક્રાઈબ કરજો અને તમારા અન્ય મિત્રોને પણ આ વિડીયો સેન્ડ કરજો. ધન્યવાદ.